નમસ્કાર દર્શક મિત્રો, જો તમે પણ ઈ શ્રમ કાર્ડ ધારક છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે આજે ઈ શ્રમ કાર્ડ વિશે મહત્વની માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ઈ શ્રમ કાર્ડ દ્વારા ઘણા લાભો મળી રહ્યા છે, તે લાભો વિશે વિગતવાર વાત કરીશું. મિત્રો, મહિને તમે 3000 રૂપિયા પણ ઈ શ્રમ કાર્ડ દ્વારા મેળવી શકો છો, તો તેના વિશે પણ વાત કરીશું. અને મિત્રો, સાથે જ ઈ શ્રમ કાર્ડના અલગ બે ફાયદા છે તેના વિશે પણ વાત કરીશું, તેથી વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર દેશના અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા શ્રમિકોને ઉત્કર્ષ માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. રજિસ્ટર્ડ કામદારોના બાળકોના શિક્ષણ, પુત્રીઓના લગ્ન અને સારવાર માટે અનેક યોજનાઓ ચલાવે છે. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરો માટે રજીસ્ટ્રેશન બાદ સરકાર દ્વારા ઈ લેબર કાર્ડ આપવામાં આવે છે. આ યોજના હેઠળ જે શ્રમિકો ઈ શ્રમ કાર્ડ રજીસ્ટ્રેશન કરાવે છે તેમને સરકાર દ્વારા અનેક પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. મિત્રો, 16 વર્ષથી 59 વર્ષની વચ્ચે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કોઈપણ શ્રમિક ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરી શકે છે. મિત્રો, હવે વાત કરીએ શ્રમ પોર્ટલ પર નોંધણી કરાવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, ઈ શ્રમ કાર્ડ માટે નિયત લાયકાત ધરાવતા કામદારો અને મજૂરોએ ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે તમે સત્તાવાર વેબસાઇટ ishram.gov.in પર જઈને નોંધણી કરાવી શકો છો. મિત્રો, આ સિવાય તમે સીએસસી સેન્ટર પર જઈને પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, વિડીયોમાં હવે આપણે આગળ જોઈએ તો દર મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડની નોંધણી માટે કામદારોને કેટલાક જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે, જેમ કે અરજદારનું Aadhaar card, Aadhaar link mobile number, bank account number વગેરે. મિત્રો, આ દસ્તાવેજોના આધારે તમે ઈ શ્રમ માટે સરળતાથી રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. મિત્રો, કેન્દ્ર સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોના લાભ માટે એક પોર્ટલ પણ બનાવ્યું છે. આ યોજના હેઠળ રજીસ્ટર્ડ કામદારોને 60 વર્ષ પૂર્ણ થવા પર પેન્શન તરીકે દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, પોર્ટલ પર રજીસ્ટ્રેશન પર તમામ કામદારોને ઈ શ્રમ કાર્ડ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આ યોજનાનો લાભ લઈ શકશે. આ કાર્ડ 12 અંકોનું લેબર કાર્ડ છે, જે એક રીતે કામદારોનું ઓળખનું કામ કરે છે. મિત્રો, હવે આપણે ઈ શ્રમ કાર્ડના ફાયદા વિશે જોઈએ તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ પોર્ટલ પર નોંધાયેલા કામદારોને 2 લાખ રૂપિયા સુધીના અકસ્માત વીમાની સુવિધા મળે છે. મિત્રો, જો અકસ્માતમાં કામદારનું મોત થશે તો તેના પરિવારને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. જો અકસ્માતમાં કામદાર આંશિક રીતે અપંગ હશે તો તેને માત્ર 1 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, નોંધાયેલા કામદારોને યુએન આપવામાં આવશે, જેથી તેમને સરકારી યોજનાનો લાભ મેળવી શકે. મિત્રો, ઈ શ્રમ કાર્ડ યોજના મજૂરોના ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પહેલ છે. મજૂર વર્ગ જે સામાન્ય રીતે પેન્શન અને આર્થિક સહાય જેવી સુવિધાઓથી વંચિત રહે છે, તેઓ માટે આ યોજના જીવનમાં સ્થિરતા અને સુરક્ષા લાવે છે. જો તમારે હજુ સુધી આ યોજનાનો લાભ નહીં લીધો હોય તો આજે જ અરજી કરો અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરો. અને મિત્રો, આવી જ રીતે સરકારની નવી નવી યોજનાનો લાભ મેળવવા અથવા તો તેમની માહિતી મેળવવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને હા મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો બીજા મિત્રો સાથે શેર કરી દેજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.